ઉજવવાનો હેતુ શું છે અને આવા જન્મદિવસ ઉજવવામાં સદગુરુને બોલાવવાનું કારણ કે એકલા એકલા ઉજવાય જ છે જન્મદિવસ, આખી દુનિયા ઉજવે જ છે. અને તમે તો બધા વિવેકી છો કે હાલો અમારા ઘરે ગુરુ મહારાજ અમારી દીકરીનો જન્મદિવસ ઉજવવો છે. આવો જે ભાવ જાગવો એ કોકને જાગે. તો આજે જન્મદિવસની ઉજવણી કરી સંતોને બોલાવીને તો એક ભાવ જાગૃત થાય છે. જન્મ દિવસ આપણે ઉજવ્યો છે, હજી તો એ નાની છે, પણ એને આપણે એવા સંસ્કાર આપવી કે આપણે તો જન્મ દિવસ એનો ઉજવવાના છીએ, પણ એને એવા સંસ્કારો આપવી, એવા સંસ્કારોનું સિંચન કરવી અને સદગુરુના ચરણોમાં લઈ જઈને એને એવા ગુણો આપીએ, એ ગુણો ધારણ કરે અને એ એનું એવું જીવન જીવીને જાય, મર્યા પછી આખું જગત એની જન્મ જયંતિ ઉજવે અને નિર્વાણ તિથિ પણ ઉજવે. જેમ આપણા જયદેવ બાપાની નિર્વાણ તિથિ ઉજવવાની છે એ રીતે, અને અઢારેય વરણ એની જન્મ જયંતિ પણ ઉજવે. તો એવું જીવન જીવવા માટે સદગુરુનો સાથ જોશે. બાકી તમારી મને મને તમારા કેટલાય મરી ગયા, કોણ યાદ કરે? આપણે જયદેવ બાપાને કોણ યાદ કરે છે? કબીર સાહેબને કરવી છે. તો આવું જીવન તમારે જો જીવવું હોય ગુરુ મહારાજનો સાથ જોશે. એક લુહાર છે, લોઢું ઘડવું હોય તો કારીગરની જરૂર પડે છે. અણઘડ લોઢું હોય, એનું કોઈ હથિયાર બનાવવું હોય તો લુહાર બનાવી શકે, એનો ઘાટ કરી શકે, સરસ બનાવી. એમ લાકડાને ઘડવું હોય તો સુતાર ઘડે, માટીને ઘડાવવું હોય ને માટલું બનવું હોય તો કુંભાર ઘડે. તો માટીનો ગુરુ કુંભાર, લાકડાનો ગુરુ સુતાર, લોઢાનો ગુરુ લુહાર. સોનાના પોચિયા તો પહેરાય નહીં, એનો ગુરુ હોય કારીગર, દાગીના બનાવે સરસ સોનામાંથી, સોનાનો ગુરુ કોણ? અને મનુષ્ય બનવું હોય તો સદગુરુની જરૂર પડે. તો પેલા મનુષ્ય બનવાનું હોય. સદગુરુ શરણે જાઓ એટલે સદગુરુ કંઠિયું નથી બાંધતા, માદળિયા નથી આપતા, મનુષ્ય બનાવે છે. પંચશીલનું પાલન, દારૂ, જુગાર, ચોરી, જારી, હિંસા, માંસાહાર, આ પાંચ વસ્તુ આપણાને નડતર રૂપ હતી, ગુરુએ દૂર કરી. અને આ પાંચ વસ્તુ કોઈ દિવસ આપણા ઘરમાં આપણે ઉપયોગ નહીં કરવી ને તો આપણે સુખી થશું, થશું ને થશું. આપણાને નડતું હતું આ દેવ કે દેવી નડતા નતા. ભગવાન કોઈ દી કોઈને નડે નહીં, દેવી કે દેવતા કોઈને નડવા આવે નહીં. તો જે મરીને જતો રહ્યો છે એ આત્મા કોઈને નડવા આવે નહીં. નડે છે કર્મ. આપણાને ખબર નથી કેવા કર્મો કરવા.
અને એ કર્મ સદગુરુએ કરતા શીખડાયું કે તમે આ પંચશીલનું પાલન કરો અને પછી જે કાંઈ કરો છો એ તમને કર્મ લાગતું નથી. આ ચોખા છે, આની ઉપર જ્યાં સુધી ફોતરું હતું ત્યાં સુધી ઉગે, ડાંગર કહેવાય. તો ફોતરું ઉતરી જાય પછી આ ઉગે. શું થયું? ચોખ્ખો ચોખ્ખો થઈ ગયો ને. ક્યાં ચોટે છે? સંતોના મુખ. કંકુ અને ચોખા ભેગા થયા અને આ જ ચોખા છે, મગ ભેગું પડે તો ખીચડી થઈ જાય ને. એમ સદગુરુએ તમને ચોખા કર્યા છે. તો આવો જે પાવન પ્રસંગ છે જન્મ જયંતિનો, આપણે બધાએ હળીમળીને ઉજવી. અને હું આજ જે કાંઈ બોલું છું ને, અમારા શબ્દના તરંગો આખા ઘરમાં ફેલી જાય. આખા ઘરમાં આ દેવી નાદ ગુંજે છે. આ ઘરનું આખું વાતાવરણ પવિત્ર છે. આપણા ઘરે સંત આવે અને આ સત્સંગ કરે, એના શબ્દો દ્વારા ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે. આપણા ઘરે દારૂડિયા આવે અને એના શબ્દના વાઇબ્રેશન નાખીને જાય તો ઘરનું વાતાવરણ બગાડી જાય. આપણા ઘરે ભુવા આવે અને એના શબ્દના વાઇબ્રેશન નાખીને જાય તો વાતાવરણ બગાડી જાય, બગાડીને જાય ને. બ્રાહ્મણ જ્યોતિષ આવે તો બગાડીને જાય કે તમને આ નડે છે ને ઓલું નડે છે. સંત છે એ બધું નડતર કાઢી આપે છે, ચોખ્ખા કરે છે. તમને હવે કાંઈ નડતું નથી. તો સદગુરુને આંગણે પધારે કોણ? સુપાત્ર શિષ્ય તન મન ધનથી સેવા કરે છે. એટલે હંસામાએ તેમાં એક ભજન બનાવ્યું છે. અમારા સદગુરુ જયદેવ બાપાને 15-15 દિવસ અમારા ઘરે રાખતા. એટલે હંસામાએ એવું ભજન બનાવ્યું એના અનુભવનું કે સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ,
સદગુરુ પધાર્યા મારે આંગણે રે
મારે હૈયે હરખના માય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ,
મારા હૈયે હરખના માય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
રે સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ,
સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
સદગુરુ પધાર્યા મારે આંગણે, મારા હૈયે હરખ ના માય. આટલો હરખ થાય કે ઓહો, સદગુરુ જય મારો ભગવાન છે, મારે હૈયે હરખ ના માય. શું કરું, ઓળ ઘોળ થઈ જવું, મારા ગુરુની કેમ સેવા કરું? આવો ભીતરમાં ભાવ જાગે સંતને જોઈને.
અને આવો ભાવ અંદરથી જાગૃત થાય ને તેથી આ અનુભૂતિ અંદરથી થાય તમને, સદગુરુ તમારા ઘટમાં પ્રાગટ્ય થયું સદગુરુ. ત્યારે જો આવો ભાવ આપણી અંદર પ્રગટ ના થાય તો સમજી લેવાનું હજી સદગુરુ ભીતરમાં આયા નથી. આ ભાવ જાગૃત કરું, ઓળઘોળ થઈ જાઉં છું. મારા ભગવાન આયા. શબરીને કેટલો ભાવ હતો, 80 વર્ષ સુધી રામની રાહ જોઈ, રોજ રસ્તા સાફ કરે કે હમણાં મારો રામ આવશે. એવડી એની નિષ્ઠા. હા, એમ આટલો સદગુરુ પ્રત્યે ભાવ. આ ભાવ સતી તોરલને હતો. સતી તોરલ જે નાવા બેઠા હતા, સંતોની જમાત નીકળી, અલખ નિરંજન. જેસલજી ઘરે બહાર ગયા હતા. તોરલે જવાબ ના આપ્યો, નાવા બેઠા. સંતો આગળ નીકળી ગયા. તોરલ નાતા નાતા દોડ્યા, ઉભા રહો મારા ભગવાન, ઉભા રહો. જેસલજી આવતા હતા દોડી સાલો ચડાવી દીધી. હે તોરલ દે આ સ્મરે કે ભ્રે છૂટી બ્રહ્માંડ ગઈ, લજિયા રહીને મોરે હાથ, જેને દીઠે મારા નયા ખરે એસા સંતના પડ્યા દુકાળ. આ મારો ભગવાન જાય છે, લાજ જતી હોય તો ભલે જાય, મારો ભગવાન ના જવો જોઈએ. આટલો ભાવ સંત પ્રત્યે, સદગુરુ પ્રત્યે જ્યારે ઘટમાં પ્રાગટ્ય થાય ત્યારે આ વાણી લખાય, સદગુરુ પધાર્યા મારે આંગણે, મારે હૈયે હરખ ના માય. તો હું સદગુરુને શું આપું? સદગુરુ કઈ નકરા તમારા કઈ પૈસાથી રાજી નથી, નકરા ખવડાવવાથી રાજી નથી, આટલું જ નથી જોતું. સદગુરુને શું જોતું છે? હંસામાએ શું આપ્યું સદગુરુને? કે તન મન ધન ગુરુને
સોંપતા
રે લોલ, તન
મન ધન ગુરુને સોંપતા
રે લોલ, નિજ સ્વરૂપ
ઓળખાય જો. સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ, નિજ સ્વરૂપ ઓળખાય જો. સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
તન મન અને ધન ત્રણેય મારા સદગુરુને હોંપી દીધું, હવે મારું નથી. આ હોંપતા શું ઓળખાયું? નિજ સ્વરૂપ. નિજ કહેતા પોતે, બીજો નહીં. તમે તમને ઓળખી લ્યો, તમે કોણ છો, ક્યાંથી આયા, તમારે હવે ક્યાં જવાનું. તમે સ્ત્રી નથી અને પુરુષ પણ નથી, પણ તમને ભ્રાંતિઓ કરી જશે કે હું સ્ત્રી છું હું પુરુષ છું.
તો આ તન મન ધન સદગુરુને અર્પણ કરે ત્યારે નિજ સ્વરૂપ ઓળખાય છે. નિજ કહેતા પોતાનું. દરેક સંતોએ કીધું છે કે તમે તમને ઓળખી લ્યો. ગીતામાં પણ કૃષ્ણ પરમાત્મા એવું કહે છે કે હે અર્જુન, તારા આત્માને ઓળખી લે. મીરાબાઈએ પણ કીધું કે આત્માની ઓળખ કરી લ્યો. કબીર સાહેબે પણ કીધું કે આત્માને ઓળખી લ્યો. ભારતના તમામ સંતોએ આ વાત ઉપર નિચોડ કાઢ્યો છે કે ભક્તિ એને કહેવાય કે તમે તમને ઓળખી લ્યો, એ બીજાની ઓળખ કરવાની નથી. તો આવા કોઈ આપણાને સદગુરુ મળે અને પોતાની ઓળખ કરાવે, તન મન ધનને અર્પણ કરે, નિજ સ્વરૂપ ઓળખાય.
લાલો સાઈડ. અનિતા.
અને નિજ સ્વરૂપ ઓળખાયા પછી જે મન છે ને એ રંગાઈ જાય છે.
આમાં આવે મીડિયામાં. બરોબર બેટા.
ભગત કેને બનાવવાનું છે? મનને, તનને નહીં. તન તો માના ઉદરમાંથી ઘડાઈને બહાર આવી ગયું કમ્પ્લીટ 9 મહિના. શરીરનો જે ઘાટ છે એ તો ઘડાઈ ગયો છે, હવે એમાં કાંઈ ફેરફાર થાય? તો હરખું શું નથી? મન. એ ઠેકડા મારે છે ને વાંદરાની જેમ, ઘડીક મન ક્યાંય ને ક્યાંય જતું રહે, ક્યાંય ને ક્યાંય જતું રહે, ક્યાંય ને ક્યાંય જતું રહે. આ મનનો ગુરુ સદગુરુ છે. તો એ મનને રંગવાનું આવ્યું નિજ સ્વરૂપના રંગમાં, કે મનડું રંગાણું ગુરુ
જ્ઞાન મારે લોલ, મનડું રંગાયું ગુરુ જ્ઞાન મારે લોલ.
હું તો લડી લડી
લાગુ નો પાય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
હું તો
લડી લડી લાગુ તો પાય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
મનડું મારું હવે રંગાણું છે માં ગુરુજીના જ્ઞાનમાં. જ્ઞાન તો ઘણા પ્રકારના હતા અલગ અલગ, એ જ્ઞાન હવે કઈ મારે જરૂર નથી. મન રંગાઈ ગયું ગુરુના જ્ઞાનમાં. અને આ મન રંગાઈ ગયું પછી જ આનંદ આવે, બાકી આવે નહીં. મન કુદમ કૂદ કુદમ કૂદ કરતું હોય તો મેળ આવે? મનને હોંકવાનું આવ્યું અને રંગવાનું આવ્યું. અને મન રંગાઈ જાય તો હું તો લડી લડી લાગુ પાય, સદગુરુમાં એને ભગવાન દેખાય. ગુરુ કો દેખે માનવી, દેખે દેહ વ્યવહાર, એ નરકનો જીવડો કોઈ દી ન પામે પાર. ગુરુને કોઈ દી સામાન્ય સમજાય નહીં, આપણા જેવા સમજાય નહીં. સંતો એમ કે છે કે સાહેબ કહેતા પરમાત્મા થયો, નિરંજન નિરાકાર, કે જેનું કોઈ નામ રૂપ અને ગુણ નથી, તો એના દર્શન કરવા હોય તો સદગુરુના ચરણમાં.
સદગુરુ છે એ અલખ પુરુષનું સ્વરૂપ છે સાકાર. તો એને ઓળખવા માટે સદગુરુ આ ત્રીજું લોચન ખોલે છે, જ્ઞાન દ્રષ્ટિ. આ ચર્મ ચક્ષુ છે, એનાથી તો રૂપ જ દેખાય, તમે મને જોઈ શકો નહીં.
નહીં.
આ ચામડાની આંખ છે, એનાથી તમે મને જોવો એટલે મારું શરીર દેખાય, હું દેખાવ મને જોવા માટે આ ત્રીજું લોચન છે, એ જોવો તો હું દેખાય.
નહીં.
અને એ ત્રીજું લોચન ખોલે તો હું તમે જુદા નથી, બે એક છે. ગુરુ અને શિષ્ય જુદા નથી.
નથી.
પણ ક્યારે આવો? જ્યારે ભાવ જાગે ત્યારે. એ સિવાય જુદા એક ના થાય. નદી જ્યારે સમુદ્રમાં મળે ત્યારે દરિયો બને છે. વહેતી હોય ત્યાં સુધી એનું નામ હોય ગંગા, જમના, સરસ્વતી. એ બધી દરિયામાં પડે એટલે ત્રણેયના નામ મટી ગયા, રૂપ મટી ગયા, ગુણ મટી ગયા, દરિયો થઈ ગયો. એમ ગુરુ અને શિષ્યની એકતા થઈ જાય છે. પણ આવો અગાધ પ્રેમ જાગે છે ત્યારે આપણા ગઈઢાઓ, આપણા બાપ દાદાના ઘણા સંતો થઈ ગયા, મૂળદાસ બાપા થઈ ગયા આપણા લુહારમાં, સતી લોયણમાં થઈ ગયા, દેવતણખી બાપા થઈ ગયા. એ કોઈ પુસ્તક વાંચવા ગયા નથી, અંગૂઠા છાપ હતા. એને અજ્ઞાન મેળવી લીધું. કેનાથી? સદગુરુના વચન, વચનનો આવો વિશ્વાસ. આપણે ગુરુના વચન ઉપર ભરોસો જ નથી આવતો. ભરોસા અહીંયા છે, ભરોસો તો આવવો જોઈએ ને. ભક્તિ ભરોસો ગુરુ વચન, આવો દ્રઢ વિશ્વાસ. ગુરુએ કીધું કામ કરી નાખ, નહીં કરવા ત્યાં એક ડગલું મારા માટે આગળ આવ, 10 પગલા આગળ હું પાછળ. એના ભરોસો હોવો જોઈએ. એ સતી રૂપાદે માલદે થઈ ગયા અને ગુરુના પાઠમાં જવાનું હતું. અને માલદે એટલો ડેન્જર માણસ હતો કે જવા નતો દેતો, વેમલો હતો. આવો શંકા કરતો હતો. અને રૂપાદે રાતે નીકળ્યા ગુરુના પાઠમાં. મેઘલી રાત જામેલી અને જાવું એકલી ગઈ માણસ કોઈ ગયા. એને ખબર છે કે મારો સદગુરુ મારી હારે છે. રાત અંધારી સતીને
વાયક આયા
એ જી મારે
જાવું ગુરુના દરબાર રે.
એવડે નિષ્કુળ.
રાત અંધારી સતીને વાવ. આપણે તો ગામમાં ગુરુ હોય તો ભેગો થવાની ભાવના છે. હે, આપણી તો લગ્ની છે. આ રાત અંધારી સતીને વાયક આયા, જાવું મારે ગુરુના દરબાર, કે જાવું કેમ મારે? પહોંચી ગયા, પાસ થઈ ગયા, ઇતિહાસમાં ચોપડે નામ અમર થઈ ગયું. એટલે ગુરુ કોઈ દી ખોટી સલાહ આપતા નથી, સાચો માર્ગ બતાવે છે. અને સાચો માર્ગ બતાવે એને જ ગુરુ કહેવાય છે. તો આવી આત્માની ઓળખ કરી લ્યો, આ મનુષ્ય જન્મ ફેર નહીં આવે. તેમાં કીધું લડી લડી લાગુ હું પાય, અને આ બધી ભ્રાંતિઓ દૂર થઈ જાય છે. સંસારમાં કહે છે કે ભ્રાંતિને ભ્રમણા મારી દૂર કરી લોલ,
ભ્રાંતિને ભ્રમણા મારી દૂર કરી રે
લોલ, શીખવ્યા સદગુરુએ નિદાન જો, સદગુરુ
પધાર્યા મારે આંગણે રે
લોલ,
શીખવ્યા સદગુરુએ નિદાન જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
ભ્રાંતિ એના બધી ભ્રમણાઓ હતી, ભ્રાંતિ ઘણી હતી, એના બધી ભ્રમણાઓ એ અંદર ઘણી હતી, એ બધી મારા સદગુરુએ દૂર કરી. શીખવ્યા સદગુરુએ નિદાન જો, બધું ભિન્ન ભિન્ન કરી મને મારું મૂળ સ્વરૂપ સમજાયું. પેલા ભ્રાંતિ હતી કે આ દેહ એ હું છું, પણ આ દેહ એ બધો એટલે હામેલાને તમે ઓળખતા નતા એટલે ભ્રાંતિ હતી. અહીં પ્લાસ્ટિકના ઉંદેડા મૂકો, બિલાડી થપાટ નહીં મારે? મારે? બિલાડીને ખબર છે કે આ પ્લાસ્ટિકનું છે, સજીવન નથી, ચેતન નથી, તો એ થપાટ મારતું નથી. પ્લાસ્ટિકના ફૂલ ઉપર ભમરા બેસતા નથી. આટલી અક્કલ તો આ જનાવરોને છે અને આપણે આપણા નથી. કોઈ કે લંબે હનુમાન, કોઈ કે છોટે હનુમાન, જ્યાં પથ્થર ભાર્યો નથી, નમ્યા નથી. એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવ, જળ દેખી કરે સ્નાન. આ સાહેબે બધી નદીઓના સંગમ કર્યા છે, કારણ કે આખી દુનિયા ફરીને આવ્યા અને કેટલાય દેવના દર્શને જઈને આવ્યા, પણ છે ભેગો થયો નહીં. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા ઘણા પરમેશ્વરા ક્યાંનો ન્યાય? હું નથી કહેતો, અખો ભગત કહે છે કે ભગવાન આવો નથી, એ ભગવાન માણસોનો બનાવેલો છે, સાચો નથી.
સાચો ભગવાન તો હાલ હાજરા હાજુર છે. આ પાંચ તત્વના શરીરમાં જે બોલી રહ્યો છે એનાથી મોટો એકેય ભગવાન નથી. આત્મા એ જ પરમાત્મા, એનાથી મોટો એકેય દેવ નથી. તો આવું જે નિજ સ્વરૂપ ઓળખાયું, ભ્રાંતિને ભ્રમણા મારી દૂર કરી. પછી શું થયું? આ બધું દૂર થઈ ગયા પછી, ગુરુ કરાયા પછી, આ બધું જ્ઞાન થયા પછી, ભ્રાંતિ ભ્રમણા દૂર થયા પછી કઈ દશા આવી કે આવન જાવન મારું ના રહ્યું રે લોલ.
આવન જાવન મારું ના રહ્યું રે
લોલ. મટી ગઈ
84ની ખાણ જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ. મટી ગઈ 84ની ખાણ જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
મનુષ્ય જન્મ છેલ્લો છે. આ લખ 84 યોનિમાં ના ફરવું હોય તો ગુરુ શરણે આવો. આવન જાવનનો ફેરો મટાડવો હોય તો. આ મહારોગ છે, વારંવાર જન્મવું અને વારંવાર મરવું અને મહારોગ કીધો. શરીરના જે રોગ છે ને તો ડોક્ટર મટાડી દેશે. મહારોગ જન્મ અને મરણનો આ રોગ છે એ સદગુરુ મટાડે છે. આવન જાવનના ફેરા સદગુરુ મટાડે છે. એ ઉપદેશ આપીને એક રાતના ઉપદેશમાં એનું મૂળ ઘર નક્કી કરાવી દેશે, જો હવે તારે આવન જાવન નથી. એ કેવી રીત નક્કી કરાવે છે ખબર છે? આ મકાન છે, અહીંથી હું બૂમ પાડું, બહારથી ઉભા ઉભા મકાન બોલે કે માલિક બોલે? માલિક બોલે ને, મકાન બોલતું નથી. આ મકાન નતું એ પેલા આકાશ તો અહીં હતું જ ને. જેમાં આપણે રહેવી છીએ એ ભાગ તો હતો, ક્યાંયથી લાયા નથી. અને મકાન કદાચ પડી જશે તો આ વચ્ચેનો ભાગ જતો રહેશે. મકાન પડી જશે પણ જેમાં રહેવી છે પડે એવું નથી, તો એમાં કઈ લખાય એવું નથી, તો એમાંથી કઈ કઢાય એવું નથી, કઈ નખાય એવું નથી. મકાન ઉપર લખી શકો ગુરુ કૃપાન, ખોડિયાર કૃપાન, રામ કૃપાન, પણ જેમાં રો એમાં શું લખો? એ અલખની ઓળખ કરાવી કે તારું નિજ સ્વરૂપ આવું છે, એને અગ્નિ બાળી ના શકે, પાણી ભીંજવી ના શકે, તલવારની ધાર કાપી ના શકે. એ તારું જે નિજ સ્વરૂપ આવતું નથી, જતું નથી, જન્મતું નથી અને મરતું નથી.
એને જાણવાનું કીધું છે દરેક સંતોએ. એ ગુરુએ ઉપદેશમાં કાન દ્વારા જણાવ્યું છે. તો મટી ગઈ 84ની કાન. એટલે હંસામાં કે છે કે હવે તો મારી સુરતા ક્યાં લાગી છે? કે દાસી હંસાએ મદાખવે રે લોલ.
દાસી હંસાએ મદાખવે
રે લોલ, સુરતા હવે ગુરુમાં સમાય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
સુરતા હવે ગુરુમાં સમાય જો, સદગુરુ પધાર્યા મારે આંગણે રે લોલ.
સુરતા હવે ક્યાં હમાણી? સદગુરુ. હવે આ સુરતાની અંદર બીજું કઈ આવતું નથી. પેલા અનેક જાતની કલ્પનાઓ ઊભી થતી હતી, જુદું જુદું આવતું હતું. હવે સુરતાના લગ્ન થઈ ગયા. સુરતા ગુરુના વચને વરી જાય. ધ્યાન ધરવું તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, બીજાનું ધ્યાન મારે ધરવું પૂજા મૂલમ ગુરુ પદમ, પૂજા કરું તો મારા ગુરુની.
નથી.
મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મારા ગુરુ કે એમ કરું. મારા ગુરુ જેટલું જેટલું કહેશે એ મારા માટે મંત્ર જ છે અને એ શિષ્ય શિર ચડાવી દે. આ મંત્ર ઓલા મંત્રથી કલ્યાણ નથી. લ્યો સીતારામ સીતારામ કરજો, લ્યો તમારું કલ્યાણ થાય કહેજો. મંત્ર મૂલમ ગુરુ
વાક્યમ.
ગુરુના વચને વચને હાલે કલ્યાણ થાય છે. તો મોક્ષ મૂલમ ગુરુની કૃપા મળી જાય છે. સદગુરુ મુક્તિ નથી બોલતા, નાભીથી મળી જાય છે કૃપા. પણ આ ત્રણ પ્રકારે રેડી હોય તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, સુરતા મારી ગુરુ વચનમાં હતી. હવે સુરતા ક્યાંય ભટકે નહીં. કુંવારી હતી ત્યાં સુધી, કુંવારી છોકરી હોય ત્યાં સુધી બહાર ભટકતી હોય, કુંવારી છે, કારણ કે એને ખબર નથી, એના લગ્ન થયા નથી, એને વર જોયો નથી, કુંવારી છે. એના જ્યાં લગ્ન થઈ જાય પછી ભટકતી બંધ પછી નક્કી થઈ ગયું આજ મારો વર, પછી વરનું નામે લેતી નથી. આવું બધું રહસ્ય સદગુરુના ઘરનું છે અને આવું જ્ઞાન જો આપણે લેશું તો આપણી મુક્તિ છે. આ છેલ્લો મનુષ્ય જન્મ છે. સદગુરુ એ તમને આત્મકલ્યાણનો માર્ગ બતાવે છે. સદગુરુ બીજે ક્યાંય વળગાડતા નથી, ડાળ કે પાંદડે. અને એને બીજું કાંઈ કરવું નથી, નથી મંદિર બનાવવા કે નથી આશ્રમો બનાવવા. એક જ કાર્ય છે કે આવો સદગુરુનો મહિમા કરી કરીને, આવો જ્ઞાન યોગ કરીને આ જગતના જીવોનું જ્ઞાન આપવું.
બીજો એકય આશય સદગુરુનો હોતો નથી. અને ધર્મગુરુને તો અંદર શું હોય? મંદિર બનાવવા હોય, આશ્રમો બનાવવા હોય, આ બધું ના હોય. એનો તો એક આ મહિમા છે જ્ઞાન માર્ગ. ભોજન, ભજન, સત્સંગ, સેવા. પેલું આવ્યું ભોજન, ટુકડો અહીંયા હરી ઢુકડો, પછી ભજન, સત્સંગ, સેવા. બસ સાચા સંતો આ માર્ગ બતાવે છે. આ કરવાનું છે તારે. ઘર બહાર ભટકવાનું નથી ક્યાંય, મંદિરોમાં, તીર્થોમાં, દેવળમાં, ક્યાંય ભગવાન નથી. હરિગુરુ સંતોની સેવા, આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. આવો મહિમા ભક્તિનો છે. મારા સેવક છે શોભાબેન, એ પણ એક વચન બોલશે. સતગુરુ
મહારાજ. હવે આનું બાપુ.
બંધ કર દે.